અરવલ્લી જિલ્લાના મોડાસામાં સ્માર્ટ મીટર આવશે કે નહીં તેના પર ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, પણ ખરેખર સ્માર્ટ મીટર આવશે કે નહીં તે અંગે જુઓ આ અહેવાલમાં. રાજ્યમાં સ્માર્ટ મીટરનો વિરોધ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે અરવલ્લી જિલ્લામાં પણ સ્માર્ટ મીટરને લઈને સોશિયલ મીડિયા પર અવનવા મેસેજ વાયરલ થઈ રહ્યા છે. મોડાસા નગરપાલિકામાં પણ રાજકારણમાં ગરમાવો આવ્યો છે. મોડાસા નગરપાલિકામાં વિપક્ષના કોર્પોરેટરે સ્માર્ટ મીટરને લઈને પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. સાથે જ આગામી દિવસોમાં કલેક્ટરને રજૂઆત કરવાનું પણ જણાવ્યું હતું. એઆઈએમઆઈએમના કોર્પોરેટરે જણાવ્યું કે સ્માર્ટ મીટરને લઈને હજુ લોકોમાં અસમંજસ છે, ત્યારે સ્માર્ટ મીટર લાવતા પહેલા અવેરનેસના કાર્યક્રમો તેમજ સ્માર્ટ મીટર કેવી રીતે કાર્ય કરે છે તે અંગે લોકોને જણાવવું જરૂરી છે. તેમણે સવાલો કર્યા હતા કે જૂના મીટર કરતા સ્માર્ટ મીટરથી બિલનું ભારણ તો નહીં આવે ને? સોહેબ જેથરા, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. તો બીજી બાજુ મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠે જણાવ્યું કે સ્માર્ટ મીટર આવશે, જો કે હજુ સમય લાગશે. હાલમાં મોડાસા શહેરમાં વીજ વિભાગના અંડરગ્રાઉન્ડ કેબલની કામગીરી ચાલી રહી છે. ટૂંકમાં મોડાસામાં સ્માર્ટ મીટર આવશે તે વાત ચોક્કસ છે, પણ સ્માર્ટ મીટરથી ગ્રાહકોની ખિસ્સા પર ભારણ વધશે કે પછી નગરજનોને રાહ, તે તો સમય જ બતાવશે. હાલ તો સ્માર્ટ મીટર આવવાની વાતો વચ્ચે સ્માર્ટ ચર્ચાઓ પારો હાઈ થઈ ગયો.
નીરજભાઈ, જે અત્યારે સ્માર્ટ મીટરની વાતો ચાલે છે કે સ્માર્ટ મીટર લગાવવાના ટૂંક સમયમાં, આ બાબતે શું આપના ધ્યાનમાં કોઈ બાબત આવેલી છે કે આનો પ્રોજેક્ટ ક્યાં સુધી આવવાનો એવું કોઈ?
નમસ્તે. જે આપ સ્માર્ટ મીટરની જે વાત કરી રહ્યા છો, તો સ્માર્ટ મીટર માટે મેં હમણાં જ યુજીવીસીએલ સાથે બુલા સાહેબ જોડે વાત કરી તો એમણે એવું કીધું કે સ્માર્ટ મીટર આવશે પણ હજી થોડી વાર લાગશે. હજી અહીંયા આગળ અંડરગ્રાઉન્ડ કેબલિંગની વાત ચર્ચા ચાલે છે અને અંડરગ્રાઉન્ડ કેબલિંગ માટેનો જે મેપ છે એ તૈયાર થઈ ગયો છે અને એ અમને ટૂંક સમયમાં આપશે. તો આપણે મોડાસાની અંદર જે પણ જે લાઈનો જે ઉપરથી જાય છે એ મોસ્ટ પ્રોબેબલી બધી અંડરગ્રાઉન્ડમાં કેબલિંગમાં થઈ જશે. અને સ્માર્ટ મીટરના પ્રોજેક્ટ માટેની જો વાત કરો છો આપ, તો સ્માર્ટ મીટર પ્રોજેક્ટ હજી છ મહિના પછી હજી આના વિશે ચર્ચા કરવામાં આવશે અને પછી એ લાગવાની વાત થશે.
સોએબ એમ જથરા, લાલાભાઈ વાયરમેન, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. અત્યારે હાલમાં જે સ્માર્ટ મીટર બાબતે જે ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં પૂરા ગુજરાતના અંદર અત્યારે રોષ વ્યક્ત લોકોમાં જોવા રહ્યો છે, જેમાં ગોધરા, સુરત અને વડોદરા જેવી સિટીના અંદર પણ જે મેસેજ આવી રહ્યા છે તે સંદર્ભે અગમચેતીના ભાગરૂપે મોડાસા નગરના અંદર પણ આ સ્માર્ટ મીટર બાબતે લોકોમાં રોષ વ્યક્ત અત્યારે જોવાઈ રહ્યો છે. ત્યાંની લોકોની લોકોના જે પ્રશ્નો થયા છે એ પ્રશ્નો અહીંયા ના ચર્ચાય એના માટે અમારું મોડાસા જીઈબી અથવા અન્ય જી એચઆર સર્કલ ખાતે પણ અમે જાણ કરવા માંગીએ છીએ. આ આપણે આ જે યોજના લાવી રહ્યા છે સ્માર્ટ મીટરની, એ ખરેખર તો અપડેટ થવા માટેની એક યોજના લાગી રહી છે, પરંતુ તેની જે જે માહિતી હોવી જોઈએ એ ચોક્કસ પ્રકારે માહિતી અત્યારે નગરમાં જોવાઈ નથી રહી, જેનાથી લોકોના અંદર તર્ક વિતર્કની વાતો થઈ રહી છે. અત્યારે આ સ્માર્ટ મીટર જે આવી રહ્યા છે એ સ્માર્ટ મીટરના અંદર યુજીવીસીએલના તમામ અધિકારીઓએ એના વિશે સમજણ આપવી જોઈએ અને ત્યારબાદ એને પબ્લિકમાં લાવવું જોઈએ. આ સ્માર્ટ મીટર છે એ પ્રથમ તો સરકારી કચેરીમાં જ પહેલા લગાવવા જોઈએ અને લગાવ્યા બાદ અને એનું આ મીટર અને આપણું જે અત્યારનું મીટર અને સ્માર્ટ મીટર બંને મીટર લગાવ્યા પછી એનું વેરિએશન બાબતે પણ લોકોને બતાવવું જોઈએ, એ અંગેના સેમિનાર કરવા જોઈએ. સેમિનાર કર્યા પછી તમે જો આ લાવો તો સંપૂર્ણપણે સક્સેસફુલ થઈ શકે એવું લાગી રહ્યું છે. બાકી હાલની બજારમાં જે ઓલ ગુજરાતના અંદર જે ચાલી રહ્યું છે એ રીતે અમે અરવલ્લીના અંદર પણ મોડાસા નગરના અંદર જો આ બાબતે અવેરનેસ કાર્યક્રમ કરવામાં નહીં આવે અને જો ડાયરેક્ટ લગાવવામાં આવશે તો અમે આગામી દિવસોના અંદર મોડાસા નગરની જનતાને લઈને યુજીવીસીએલ ખાતે તથા માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપીશું, તેમાં નગરના લોકો પણ જોડાશે. અમે ચોક્કસથી અમે જીઈબીના સામે એવું નથી કે અમે એમને વિક્ષેપ કરવા માંગીએ છીએ, પરંતુ પબ્લિકમાં અવેરનેસના કાર્યક્રમો કરો ત્યારબાદ જ આ યોજના લાગુ પડે તેવી અમારા તરફથી રજૂઆત અને ભલામણ છે. જય હિન્દ, જય ભારત.